તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે વિરમગામ તાલુકાના ભાગ 1ની વાત કરીશું. તો નંબર 1 છે વલાણા, ભાગ્યશ્રી લાલાભાઈ ઠાકોર. નંબર 2 ચંદ્રનગર, ભુદરભાઈ પરસોત્તમભાઈ પટેલ. નંબર 3 સારાસાવડી, ગજરાબા રાજેન્દ્રસિંહ ચૌહાણ. નંબર 4 જાદવપુરા, રેખાબેન વિનોદભાઈ પટેલ. નંબર 5 ખુડદ, રૂખીબેન મણાભાઈ શેનવા. નંબર 6 દોલતપુરા, રવિકુમાર પ્રવીણભાઈ પટેલ. નંબર 7 મેલજ કાદીપુર, વિષ્ણુભાઈ કાનજીભાઈ ઠાકોર. ત્યારબાદ નંબર આવે છે 8 ડુમાણા, ચાવડા પરસોત્તમભાઈ માનુભાઈ. નંબર 9 દેવપુરા, ભવનિકકુમાર દયાળજીભાઈ પટેલ. નંબર 10 થોરી ધાંભા, ટાંકુબેન વાઘાભાઈ ભરવાડ. નંબર 11 મણિપુરા, હંસાબેન ધીરજભાઈ ઠાકોર. નંબર 12 જેતાપુર, ચંદ્રિકાબેન જીગાભાઈ નેત્રા. નંબર 13 શિવપુરા, શંકરભાઈ પ્રભુભાઈ પટેલ. નંબર 10 ચુનીનાપુરા, હરજીભાઈ કચરાભાઈ શેનવા. નંબર 15 કાલિયાણા, કંચનબેન અલ્પેશભાઈ મોરી. નંબર 16 થોરી વડગનાસ, સોનીબેન નરેશભાઈ ડુમાનિયા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. બીજો ભાગ આવી રહ્યો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.